નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો ફરી એકવાર આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત છે મિત્રો હોળી આવતા પહેલાં આ એક ખાસ વસ્તુ પોતાના ઘરે લઈ આવજો મિત્રો તમારા પાડોશીનું બધું જ ધન તમારા ઘરે ખેંચાઈને આવી જશે આ વસ્તુને ખરીદનાર વ્યક્તિ રંગમાંથી રાજા બની શકે છે આથી મિત્રો હોળી પહેલાં જો તમે આ એક વસ્તુ પોતાના ઘરે લાવી રાખશો તો તમારા જીવનની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં એવી શુભ વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે કે જેને જો તમે હોળી પહેલાં ઘરે લાવો છો તો તમારા ઘરની પ્રગતિ થાય છે મિત્રો જે કોઈ પણ લોકો આ વિડિયો જોવે છે તો એને એવું સમજવું જોઈએ કે તમારા નસીબ સારા છે કે તમને આ વિડિયો હોળી પહેલાં જોવા મળી ગયો છે આથી જો કોઈ પણ વ્યક્તિ હોળી પહેલાં આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવે છે તો એનું નસીબ ચમકી જાય છે અને તમે દુનિયાના સૌથી વધારે પૈસાવાળા માણસ બની શકો છો મિત્રો આ કોઈ મામૂલી વસ્તુ નથી પણ મિત્રો લાખ રૂપિયા ખર્ચીને પણ તમને આવી જાણકારી કોઈ આપી નહીં શકે અને મિત્રો આ જાણકારી છે એ તમારા માટે બહુ વધારે અનમોલ છે કારણ કે મિત્રો આજના વિડીયોમાં અમને તમને જે વસ્તુ જણાવવા જણાવીએ છીએ એ વસ્તુ તમને કોઈ જણાવી નહીં શકે હોળી પહેલાં દરેક વ્યક્તિ આ વસ્તુ પોતાના ઘરે લાવે છે તો તે પોતાના નસીબનો ભાગ્યોદય કરી શકે છે આથી જો મિત્રો તમે પણ આવનારા વર્ષ બે હજાર પચીસમાં પોતાના ઘરની ગરીબી જળમૂળથી સમાપ્ત કરવા માગો છો તો મિત્રો તમારું આ સપનું હવે જલ્દી જ પૂરું થવા જઈ રહ્યું છે કારણ કે મિત્રો આ વર્ષની હોળી છે એ શુભ સંયોગોની સાથે આવી રહી છે અને તમારા નસીબને ચમકાવવા માટે તમારે ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ હોળી પહેલાં પોતાના ઘરે લઈ રાખવી જોઈએ કે જેનાથી તમારું નસીબ ચમકી શકે છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય લક્ષ્મી જરૂર લખી દેજો મિત્રો આ શુભ વિડીયોને છોડતા પહેલાં તમને એક વિનંતી છે કે આ વિડીયોને એકવાર આખો જરૂર જોજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે આથી મિત્રો આ વીડિયોને ભૂલથી પણ છોડી ન દેતા કારણ કે આ જાણકારી છે એ બહુ જ અનમોલ છે અને મિત્રો આ વિડીયોને અન્ય લોકોની સાથે પણ શેર કરી દેજો કે બીજા લોકોનું પણ ભલું થઈ શકે અને જો મિત્રો તમે હજુ સુધી પણ અમારી આ બેસ્ટ સ્ટોરી ટુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને એકવાર સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો અને આ વિડીયોને પણ લાઈક કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે તો મિત્રો જો તમે હોળીના દિવસે અથવા તો હોળી પહેલાં આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લાવો છો તો મિત્રો દુનિયાની કોઈપણ તાકાત તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે મિત્રો હવે થોડાક જ દિવસો હોળી આવવાને બાકી રહ્યા છે તો મિત્રો તમારે આ વિડીયોને જોયા પછી બહુ મોડું ન કરવું જોઈએ હોળી આવતા પહેલાં આ ગુપ્ત વસ્તુને પોતાના ઘરે લઈ આવજો કે જેથી તમારું નસીબ અવશ્ય ચમકી જશે મિત્રો આ એક ગુપ્ત વસ્તુ વિશે જાણતા પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ વખતે હોળીનો તહેવાર ક્યારે છે અને મિત્રો આ એક ગુપ્ત વસ્તુ તમારા માટે શા માટે આટલી બધી મહત્ત્વની છે અને મિત્રો આ ગુપ્ત વસ્તુ હોળીના દિવસે અથવા તો હોળી પહેલાં લાવીને આનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે તો મિત્રો આ બધી જ જાણકારી જાણવા માટે તમે અંત સુધી આ વિડિયોને જોતા રહેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂર લખી દેજો જો મિત્રો જે કોઈ પણ વ્યક્તિ કોમેન્ટમાં જય મહાલક્ષ્મી લખે છે એની ઉપર લક્ષ્મી માતાની કૃપા વર્ષે છે મિત્રો હોળી છે એ આપણા હિન્દુ ધર્મના પ્રમુખ તહેવારમાંથી એક છે કે જેને ફાગણ માસમાં મનાવવામાં આવે છે મિત્રો શાસ્ત્રોમાં આ તહેવારને એકતા અને સત્યતાનું પ્રતિક માનવામાં આવે છે મિત્રો એવું કહેવામાં આવે છે કે હોળીનો તહેવાર છે એ લોકોના મનમાં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો તહેવાર છે મિત્રો આ દિવસે બધા જ તમારા ખોટા સંબંધો અથવા તો જૂના સંબંધોને ભૂલીને તમે એકબીજાને ગળે મળીને આ સ્નેહભર્યા પર્વને મનાવી શકો છો મિત્રો હોળીના એક દિવસ પહેલાં હોળીનું દહન કરવાની પણ પરંપરા છે કે જેનાથી મિત્રો આત્માથી શુદ્ધિ અને મનની પવિત્રતાની સાથે જ જોડવામાં આવે છે મિત્રો પંચાંગ અથવા તો હોળીના દિવસે જ તમે આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લઈ રાખશો તો મિત્રો ગરીબ વ્યક્તિ પણ ધનવાન બની શકે છે તેમજ તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે મિત્રો તમે જોયું હશે કે લોખંડ લોખંડ જ લોખંડને કાપે છે બસ આવી જ રીતે મિત્રો આ પૈસા જે છે એ જ પૈસાને ખેંચી શકે છે તમે પણ કોઈ ધનવાન વ્યક્તિની સાથે રહેવાનું શરૂ કરી દો છો તો મિત્રો તમારી પણ સંભાવના વધી શકે છે કે તમે અનુસાર જોઈએ તો મિત્રો દર વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિની સાંજે હોળીનું દહન કરવામાં આવે છે અને આના પછી મિત્રો રંગોની હોળી મનાવવામાં આવે છે કે જેને આપણે ધૂળેડી તરીકે ઓળખીએ છીએ પણ મિત્રો આ વર્ષે હોળીની તિથિને લઈને ઘણા લોકોમાં અસમજ બનેલી રહે મિત્રો પંચાંગ અનુસાર જોઈએ તો આ વખતે પૂર્ણિમા તિથિ છે એ આવનારી તેર માર્ચના દિવસે સવારે દસ વાગે શરૂ થાય છે અને આનું સમાપન છે એ ચૌદ માર્ચે બપોરે બાર વાગે સમાપ્ત થશે આથી મિત્રો તેર તારીખે હોળીનું દહન છે અને મિત્રો આના પછીના દિવસે એટલે કે ચૌદ માર્ચના દિવસે આપણે ધોળીટી મનાવીશું આથી જો તમે હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે જ તમે આ એક ગુપ્ત વસ્તુ પોતાના ઘરે લઈ રાખશો તો મિત્રો ગરીબ વ્યક્તિ પણ ધનવાન બની શકે છે તેમજ તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે મિત્રો તમે જોયું હશે કે લોખંડ જ લોખંડને કાપે છે બસ આવી જ રીતે મિત્રો પૈસા જે છે એ પૈસાને ખેંચી શકે છે તમે પણ કોઈ ધનવાન વ્યક્તિની સાથે રહેવાનું શરૂ કરી દો છો તો મિત્રો તમારી પણ સંભાવના વધી શકે છે કે તમે પણ ધનવાન બની શકો છો તો મિત્રો આજે અમે તમને અમુક એવા આસાન ઉપાય જણાવીશું કે કોઈ પણ કરોડપતિ વ્યક્તિના ઘરેથી તમારે આ એક વસ્તુ લઈને આવવાની છે કે જેથી કરીને તમારા આખા ભવની ગરીબી છે એ દૂર થઈ જશે તો મિત્રો તમારે કોઈ ધનવાન વ્યક્તિના ઘરેથી આ એક વસ્તુ અવશ્ય લઈને આવવાની છે મિત્રો તમારે આ વસ્તુ ચોરી કરીને લાવવાની નથી પણ તમે માગીને પણ આ વસ્તુ લાવી શકો છો આથી મિત્રો હોળીનો તહેવાર છે એટલે કે મિત્રો માર્ચ હોળીનું દહન થવાનું છે અને માર્ચે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવશે આથી મિત્રો હોળી દહનનું આપણા શાસ્ત્રોમાં બહુ જ મહત્ત્વ છે આથી જો તમે હોળી આવતા પહેલાં અથવા તો એ જ દિવસે તમે આ એક વસ્તુ પોતાના ઘરે લાવો છો તો તમારું નસીબ ચમકી શકે છે આથી મિત્રો હોળીના દિવસે નકારાત્મક વસ્તુ છે એ બહુ જ વધારે સક્રિય હોય છે એટલા માટે મિત્રો અમુક એવી વસ્તુ છે એ હોળીના દિવસે ઘરમાંથી બહાર કાઢવી બહુ જરૂરી હોય છે અને અમુક વસ્તુ એવી જ હોય છે કે હોળીના દિવસે એ વસ્તુ ઘરમાં લાવવી બહુ જ શુભ રહે છે આથી મિત્રો આ દિવસે પોતાના ઘરની બહાર પોતાના શરીરની બધી જ નકારાત્મક ઉર્જાને હોળીના દહનમાં બાળી દેવામાં આવે છે આથી મિત્રો ધૂળેટીના દિવસે નવા રંગોની સાથે ધૂળેટી રમીને નવી શરૂઆત કરવામાં આવે છે અને મિત્રો આ તહેવાર છે એ સત્યતા ઉપર આધારિત હોય છે અને મિત્રો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે અને હોળીની અગ્નિ છે એ બધા જ આપણા પાપોને નષ્ટ કરનારી હોય છે આથી મિત્રો આ દિવસે અમુક મહત્વપૂર્ણ ઉપાય હોય છે કે જે આપણે જરૂર કરવા જોઈએ તેમજ મિત્રો આધ્યાત્મિક શક્તિમાં વૃદ્ધિ થઈ શકે છે આથી મિત્રો હોળી આવતા પહેલાં અમુક વસ્તુ પોતાના ઘરે જો તમે ખરીદીને લાવો છો તો તેના ઘણા લાભ મળે છે મિત્રો મેં આશા મિત્રો અમુક વસ્તુ એવી હોય છે કે જે તમારા ઘરની ગરીબીને દૂર કરી શકે છે તેમજ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરીને તમને ધનવાન બનાવી શકે છે કારણ કે મિત્રો જો તમે આ નકારાત્મક વસ્તુને પોતાના ઘરેથી દૂર કરો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં પ્રવેશ કરીને તમને આશીર્વાદ આપી શકે છે તો મિત્રો આજે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવશું કે જો જે વસ્તુને જો તમે હોળીના દિવસે ઘરે લાવો છો તો લક્ષ્મી માતા છે એ સદૈવ તમારા ઘરમાં વાસ કરે છે અને જો તમે આ વસ્તુને સાચી દિશામાં રાખો છો તો મિત્રો લક્ષ્મી મા તમારાથી પ્રસન્ન થઈ શકે છે જો તમારા ઘરમાં ગરીબી હશે તો એ પણ સમાપ્ત થઈ જશે તો મિત્રો આવો હવે જાણીએ કે તમારે હોળીના દિવસે એવી કઈ ખાસ વસ્તુ લાવવાની છે તો મિત્રો સૌ પ્રથમ વસ્તુ છે લાલ મરચાં તમારે હોળીના દિવસે અથવા તો એના પહેલાંના દિવસોમાં અવશ્ય ઘરે લાવવા જોઈએ મિત્રો હવે મરચાં વિશે વાત કરીએ તો દળેલા મરચાં નહીં પણ તમારે આખા જે લાલ મરચાં હોય છે એ સુકાયેલા મરચાં તમારે હોળીના દિવસે અવશ્ય પોતાના ઘરે લાવવા જોઈએ અને મિત્રો આ મરચાંને દક્ષિણ દિશામાં તમારે મૂકીને રાખવા જોઈએ કે જેનાથી તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને પછી મિત્રો આ લાલ મરચાને તમારે લઈને હોળીના દહનમાં આ લાલ મરચા કરી દેવા જોઈએ મિત્રો આવું કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા જે હોય છે એ સમાપ્ત થઈ જાય છે તેની સાથે જ મિત્રો હોળી પહેલાં તમારે પોતાના ઘરે લીંબુ અને મરચાં પોતાના ઘરના અમુક દરવાજા ઉપર જરૂર ટાંગી દેવા જોઈએ આનાથી મિત્રો જો તમારા ઘર ઉપર કોઈની ખરાબ નજર હોય છે અથવા તો કોઈએ તમારા ઘર ઉપર કાંઈ કરી નાખ્યું હોય તો તે દૂર થઈ જાય છે અને મિત્રો જો તમે હોળી પહેલાં જ આ ઉપાય કરો છો તો મિત્રો હોળીના દિવસે આ લીંબુ મરચાં જો સુકાઈ જાય છે તો તમારે હોળીના દહનમાં આ લીંબુ મરચાં ભસ્મ કરી દેવા જોઈએ મિત્રો આવું કરવાથી તમારા ઘરમાં જે કાંઈ પણ મંત્ર તંત્ર વિદ્યા અથવા તો તમારા ઘર ઉપર કોઈએ કાંઈ કરી નાખ્યું હશે તો એ જતું રહેશે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે કોઈ પણ ધનવાન વ્યક્તિના ઘરેથી એવી કઈ વસ્તુ પોતાના ઘરે હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે લઈને આવવી જોઈએ કે જેનાથી તમારા પાડોશીનું બધું જ તમારી પાસે આવી શકે છે તો મિત્રો જો કોઈ પણ ધનવાન વ્યક્તિ તમને રૂમાલ આપે છે તો મિત્રો એ રૂમાલ તમે ઘરે લાવીને સ્વચ્છ જળથી એકવાર સાફ કરી લેજો અને તેની ઉપર ગંગાજળનો છંટકાવ કરીને પછી મિત્રો આ રૂમાલને જો તમે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી દેશો તો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે કારણ કે મિત્રો પૈસા છે એ જ પૈસાને ખેંચી શકે છે આથી જો તમે આ ઉપાય હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે કરો છો તો મિત્રો તમે અવશ્ય ધનવાન બની શકો છો તેમજ જો મિત્રો તમારા ઘરમાં કોઈ વારે વારે બીમાર રહે છે તો તમારે આ એક વિશેષ વસ્તુઓનું બહુ ધ્યાન રાખવું જોઈએ મિત્રો તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર આંબાના પાનના તોરણ અવશ્ય બાંધવા જોઈએ આનાથી મિત્રો તમારા ઘરના સદસ્ય છે એ બીમાર નહીં રહી શકે તેમજ મિત્રો આંબાના તોરણ લગાવવાથી લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે અને મિત્રો તમારા ઘરમાં ધન ધાન્યની કમી નથી રહી શકતી તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે આથી મિત્રો હોળી પહેલાં અથવા તો હોળીના દિવસે ઘરના મુખ્ય દ્વાર ઉપર તમારે આંબાના અથવા તો આશો તોરણ જરૂર બાંધવા જોઈએ અને મિત્રો આ જ તોરણને જો તમે હોળી પહેલાં પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર બાંધો છો તો મિત્રો હોળીના દિવસે એટલે કે હોળીકા દહનના દિવસે તમારે આ તોરણ એમાં ભસ્મ કરી દેવા જોઈએ આનાથી પણ મિત્રો તમારા ઘરની જે કાંઈ પણ બીમારી હોય છે એ ભસ્મ થઈ જાય છે તેમજ મિત્રો આંબાના પાણના તોરણ જો તમે પોતાના ઘરે લગાડો છો તો મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ માંગલિશ માંગલિક દોષ હોય અથવા તો વાસ્તુ દોષ હોય એ પણ દૂર થઈ શકે છે તેમજ નકારાત્મક ઉર્જા અને અશુભ કાર્ય છે તમારા જીવનમાં આવી શકતા નથી તેમજ ઘરનું સભ્ય કોઈ બહુ બીમાર રહેતું હોય તો એ પણ સાજુ થઈ શકે છે અને મિત્રો ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે તેમજ લક્ષ્મી માતાની કૃપા આવી શકે છે તેમજ મિત્રો તમે હોળી આવતા પહેલા એક લોટો સ્વચ્છ પાણી ભરીને ઘરની ઉત્તર દિશા બાજુ મૂકી દેજો આથી મિત્રો આ લોટામાં તમારે થોડુંક મીઠું પણ ભેળવી દેવું જોઈએ મિત્રો આ વસ્તુ છે એ તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાને પોતાની અંદર લઈ લેશે અને મિત્રો હોળીના દિવસે જ્યાં પણ હોળી દહન કરવામાં આવે છે તો તમારે આ એક લોટો મીઠાવાળું પાણી છે એ એમાં ભસ્મ કરી દેવું જોઈએ આનાથી મિત્રો ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થવા લાગે છે તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ વધી શકે છે અને ઘરમાં પૈસા આવવાના નવા નવા માર્ગો ખોલવા લાગે છે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે હોળી પહેલાં વાંસનો છોડ પોતાના ઘરે લાવીને ઉત્તર દિશામાં રાખો છો તો મિત્રો પરિવારના સદસ્યોની તબિયત છે એ બહુ જ સુધરી શકે છે તેમજ જો કોઈ વ્યક્તિ બહુ બીમાર રહેતું હોય તો એ પણ સાજુ થઈ શકે છે તેમજ મિત્રો તમારે હોળી આવતા પહેલા પોતાના ઘરમાં એકવીસ ગોમતી ચક્ર અવશ્ય લાવવા જોઈએ અને મિત્રો હોળીના દિવસે જ્યારે હોળી દહન થતું હોય ત્યારે લક્ષ્મી માતાની સામે રાખીને અને લાલ વસ્ત્રમાં રાખીને તમારે પોતાના ધનની રાખવાની તિચોરીમાં મૂકી રાખવા જોઈએ આથી તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે તેની સાથે જ હોળી આવે એ પહેલાં તમારે એક શ્રીફળ ખરીદીને પોતાના ઘરે લાવવું જોઈએ અને એની ઉપર એક સાથીઓ દોરીને પોતાના ઘરમાં મૂકી દેવું જોઈએ તેમજ મિત્રો આ શ્રીફળ છે એને તમારે હોળીકા દહનના દિવસે હોળીમાં ભસ્મ કરીને આ પ્રસાદી છે એ આખા ઘરના સભ્યોએ ગ્રહણ કરવી જોઈએ આનાથી મિત્રો તમારા જીવનમાં કાંઈ પણ સમસ્યા છે એ સમાપ્ત થઈ જશે મિત્રો હોડીની અગ્નિની જે રાત હોય છે એનું બહુ વિશેષ મહત્ત્વ હોય છે તેમજ મિત્રો હોડીની રાખ જે હોય છે એને પોતાના શરીરમાં જો તમે લગાડો છો તો મિત્રો તમારા શરીરમાં જે કંઈ પણ રોગ હોય છે એનો નાશ થઈ જાય છે અને મિત્રો આ હોડીની જે રાખ હોય છે એને જો તમે પોતાના ઘરે લાવીને ઘરની ચારે દિશામાં થોડીક થોડીક રાખ મૂકી દો છો તો મિત્રો તમારા ઘરમાં જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈની ખરાબ નજર લાગેલી હોય એનો નાશ થઈ જાય છે તેમજ મિત્રો હોળી પહેલાં જો તમે પોતું મારવાના પાણીમાં થોડીક રાખ નાખીને પોતું મારો છો તો મિત્રો હોળી પહેલાં જ તમારા ઘરની નકારાત્મક ઉર્જા હોય છે એ સમાપ્ત થઈ જાય છે તેમજ મિત્રો તમારે હોળીના દિવસે લાલ મરચાં જે હોય છે એના બી લઈને તમારે લાલ કપડામાં રાખી દેવા જોઈએ અને તેને પોતાના ઓશિંકા નીચે રાખીને સૂવો છો અને મિત્રો આ લાલ મરચાંના બીને તમે હોળીના દહનમાં ભસ્મ કરી દો છો તો મિત્રો ઘરના બધા જ સભ્યો ઉપર લક્ષ્મી માતાની કૃપા વરસી શકે છે મિત્રો અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ખૂબ જ પસંદ આવી હશે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે